ઓમ કી જય. આજે મોડા ગામને આંગણે આપણા ભક્તિ સાર આશ્રમ પૂનમ, આપણે દર પૂનમ બારે બાર પૂરનું આપણે પ્રેમથી ઉજવીએ છીએ. તમારા બધાનો ભાવ અને પ્રેમ બધાએ પહોંચી આવો છો. કાલે પણ આપણા રાણાભાઈ જેમલભાઈ ખટાણા એમના તરફથી કાલે મંડલી છે, આખા દિવસનો પ્રોગ્રામ, રાતને દિવસ, સવારે જમણવાર, સાંજે જમણવાર, એટલે કાલે પણ પ્રેમથી બધાએ જેટલાથી બને ત્યાં સુધી રોકાય એટલા રોકી શકજો. કોઈને તકલીફ હોય ને એક દીકરીનું આયન એક દિવસનું કરીને આવ્યા અને ન રોકાય હોય તો પરાણે રોકવાની નથી, પણ હાલે તો લાભ લેજો કાલે. અને કાલે પણ એમની મંડલી છે, એમને આગ્રહ છે મને કે કહેજો, એટલે એક દિવસ બધા રોકાઈ જાય. આજે પણ ઘણા ભાઈઓ આવી ગયા છે અને ઘણા આજુબાજુનો હજી ભાઈઓ બહેનો આવશે. તમારા ભાવને પ્રેમને લઈને જેમ આપણે પૂનમ ચાલુ કરી એમ પ્રેમથી પૂનમ હાલે છે. અન્નક્ષેત્ર ચાલુ કર્યું ત્યારથી પ્રેમથી અન્નક્ષેત્ર ચાલુ જ કરે છે. આપણે બાંધકામનું ચાલુ કર્યું ત્યારથી એક દિવસ આપણું કામ બંધ રહેતું નથી, કાંઈક ને કાંઈક વાલ્યા જ કરતું હોય છે. કાલે પણ આપણે જમણવારનો સામૂહિક શેડ બનાવવાનો છે, એનું મુહૂર્ત કરવાનું છે. અને શેડને આપણી જે 27 તારીખ ત્રીજા મહિનાની ત્યાં સુધીમાં લગભગ આપણો શેડ તૈયાર કરી લેવાનો છે. 27 તારીખ આપણી મોટી તિથિ આવે છે, ત્રીજા મહિનાની 27 તારીખ, જે આપણો ભૂમિ પૂજનનો દિવસ, આપણા આશ્રમની ઉત્પત્તિનો જેને દિવસ કહેવાય, ત્યાં સુધી આપણે શેડ પણ લગભગ પૂરો થઈ જશે. અને આપણને એને મજૂરી મળી ગઈ છે. જે પહેલાં આપણે એમને એ બોલ્યા હતા, એ જ 27 તારીખના બોલ્યા હતા કે અમે 5 લાખની ગ્રાન્ટ વિધાનસભામાંથી રાપરમાંથી આપશું, 5 લાખની ગ્રાન્ટ સાંસદમાંથી ભુજથી આપશું. તો બે મંજૂર થઈ ગયા છે અને હમણાં આપણને 2-5 દિવસમાં એ લોકો અહીં આવીને કામ ચાલુ કરી જશે અને આપણે એક મહિનામાં એ શેડ પણ તૈયાર થઈ જશે. અને 31 તારીખે આપણે 27 તારીખે ત્રીજા મહિનામાં આપણો અહીંયા મોટો ઉત્સવ હશે. એમાં આપણે સાધુ સંતોને પણ બહારથી બોલાવીએ છીએ. ગુરુ પૂનમને આપણે કોઈને બોલાવતા નથી, કારણ કે ગુરુ પૂર્ણિમાના કોઈ સાધુ સંતો ના આવે, પોતપોતાના ગામમાં એમને બધાને ભજન સત્સંગો એટલે આવી શકતા નથી. એટલે એના માટે આપણે 27/3ના સાધુ સંતોને બોલાવીએ છીએ. અને આવતી ગુરુ પૂર્ણિમા સુધી લગભગ કરશે ગુરુ મહારાજની દયા હશે તો આપણું મંદિર બની જશે. અને નવા નવા વધારે દિવસો ન થાય એટલા માટે આપણે કેમે બને ત્યાં સુધી પ્રતિષ્ઠા ગુરુ પૂર્ણિમાની આસપાસ કરવાની છે એવો બધાના ભાઈઓનો વિચાર છે. તો ત્રિમૂર્તિ મંદિર આપણા દાદા ગુરુ કુંભારામ બાપુ, અમારા ગુરુ મહારાજ શંભુરામ બાપા, મારા પિતાશ્રી બાપુ શ્રી જીતુભા બાપુ, આ ત્રણેય મૂર્તિના પધરામણા ધામધૂમથી આપણે કરવાના છે. અને એ ત્રણેય પ્રેમથી અહીંયા આવે છે, એમની ઈચ્છાથી પ્રેમથી એવો એમનો પણ ભાવ છે કે આશ્રમમાં અમારે વસવાટ કરવો છે અને એને લઈને તો આવું કામ થાય ને કે થાય નહીં. તમને તમારા ગુરુ મહારાજની દયા હોય, અમારી અમારા શિષ્યો ઉપર દયા હોય, અમારા ઉપર અમારા ગુરુ મહારાજની કૃપા હોય તો જ આ કામ હાલે ને કે હાલે નહીં. કારણ બધા તમે સમજો છો, મારે સમજવાનું જરૂર નથી. દેહ મરે છે, આત્મા મરતો નથી. કોઈ બી સંત અહીંયાથી નીકળી જાય ને એ હાજર હોય છે, એનો આત્મા મરતો નથી, આત્મા સ્વયં છે, દેહ મરે છે. તો આપણે બધા આત્માને માનીએ છીએ. દરેકના ગુરુ મહારાજ દરેકના હૃદયમાં હોય છે. તમે બધા પ્રેમીજનો છો, એટલે અત્યારે વધારે સત્સંગ નથી લેવો. કેમ કે મને એવું સામા બહેનો સાંભળતા નથી, રસોઈના એ રોટલા બનાવી રહ્યા પ્રેમથી, અને એવું ભજન કરતા કરતા રોટલા બને, એવું ભજન કરતા કરતા બધું શાકભાજી બધું બનતું હોય, અને આપણા કેટર્સના ભાઈઓ બધા એ પણ સત્સંગી, આપણે બધું જ જે ભાઈઓ બહેનો સત્સંગી છે. એટલે આપણી ભૂમિ છે, આ ભૂમિ તમારે સ્વર્ગ માનવાની, એ સ્વર્ગ અહીંયા છે આપણું. બાકી તો મનને મનસા ન મટે ત્યાં સુધી મુક્તિ આકાશમાં નથી, પાતાળમાં નથી, મુક્તિ અહીંયા થાય છે. એટલે બધા પ્રેમથી હવે થોડા સમયમાં ભોજન લેજો અને ભોજન લઈને પછી આપણે સત્સંગનો દોર રાતે ચાલુ થશે અને બધાએ કોઈ વાણી બોલે, કોઈ સત્સંગ કરે, બધાને આપણે પ્રેમથી સાંભળજો. પણ જેમ બને ત્યાં સુધી નજર ફેરવીને બહાર ગામથી કોઈ મહેમાનો આવ્યા હોય, આપણા સત્સંગથી બહાર કોઈ આવ્યા હોય તો એને આપણે પહેલું ચાન્સ આપવાનું. જેવી વાણી ગાતા હોય એવી. આપણે ગુરુગમ વાળા છીએ, આધ્યાત્મિક છે, એમને કદાચ ગુરુગમ ન હોય તો એ સુરગુણ વાણી બોલે તો પણ આપણે સાંભળવી, કારણ કે પરમાત્મા તો બધા વ્યાપી રહ્યો છે, પરમાત્મા તો બધે છે. આપણે કુંભારામે કીધું, નશો નામનો હાચો ચડ્યો ન ઉતરે પાછો, જ્યાં જોઈ ત્યાં દૂજો નથી સદગુરુનો વાસો, બહાર ભીતર સબગઢ વસે એ વચન છે સાચો, નશો નામનો હાચો ચડ્યો ન ઉતરે પાછો. એટલે આપણે બધા જાણીએ છીએ, એટલે એમને આપણે માન આપવાનું. અને આમ તો દરેક ઘટના અંદર પરમાત્મા બેઠો છે. જન સેવા એ પ્રભુ સેવા, માણસની સેવા એ પ્રભુની સેવા છે. બધાના ઘટમાં એક અજાણ છે, એક જાણ હોય, અજાણ હોય તો પણ એના ઘટમાં પરમાત્મા બેઠો તો છે જ. બધાના હૃદયમાં પરમાત્મા છે. આપણી ભૂમિ પવિત્ર છે, અહીંયા આવશે બધા પવિત્ર બની જશે. આજ નહીં તો કાલમાં જોડાશે, આવશે 100%. આ ભૂમિ જ એવી છે, આ ભૂમિમાં આવશે ને એક બે વાર, ચાર વાર, પાંચ વાર સત્સંગ સાંભળે ને એટલે મનથી એને થઈ જાય કે મારે ઉપદેશ લઈ લેવો છે, અને ઉપદેશ લઈ લે એને એટલે એનો બેડો પાર, લક્ષ રસીને છૂટી ગઈ.
લખ 84 છૂટી ગઈ નહીં, એ મુક્તિ થઈ, પલમાં મુક્તિ. ગુરુજીના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં. તો અહીંયા આપણું આશ્રમ એવું છે કે જે આમાં શરણે આવે એના કુટુંબી હોય, એમાં કાંઈ ખરાબી હોય બધી નીકળી જાય અને સારા ગુણો આવે, ખરાબ નીકળી જાય. શીલ, સંતોષ, દયા, દીનતા આવા બધા ઉપકારી ગુણો આવી જાય. કામ, ક્રોધ, લોભ, મોહ એ બધા નષ્ટ થઈ જાય. પણ આવા સંતોના સાનિધ્યમાં રહેવાથી, સંતોને માનવાથી, સંતો કેમ કરવાથી એ સંતો જેવા બની જાય. સંતો જેવા બનાય પછી ભગવાન જેવા બનાય. આમાંથી બધું થવાય છે. એટલે વધારે સત્સંગ નહીં લો, કારણ કે સામે જમાઈ વહેલું જમી લઈ તો આપણે વહેલો સત્સંગ ચાલુ થાય. બોલો સત્ય ગુરુદેવ કી જય, સનાતન ધર્મ કી જય, ਆਪਣੇ ਆਪਣੇ ગુરુ મહારાજ કી જય, જગા ભૌમ કી જય.